પાટણના રાધનપુર વિધાનસભામાં બીજેપીમાં એક યોગીને મેદાનમાં ઉતરવાના મૂડમાં. રાધનપુર વિધાનસભામાં ખાસ વિકાસ ભાજપ સરકાર કરી શકેલ નથી. આ મત વિસ્તારમાં ઠાકોર મતદારો પ્રભુત્વ ધરાવે છે, પણ ઠાકોરો ધારાસભ્ય નિષ્ફળ ગયેલ છે. ઉત્તમ ઉમેદવાર આવે તેવી જનમાંગ હોવાથી એક યોગીને ચૂંટણી લડાવવાના મૂડમાં એવા સંત સ્વામી ગોતરકા ગાદીપતિ મહંત સ્વામીજીને રાધનપુર વિધાનસભામાં નામ આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી. સ્વામી ખાસ વ્યસન મુક્તિ અભિયાન ચલાવે છે, તો ચોવીસ કલાક રામરોટી ચાલુ રાખે છે, તો ગાય માતા માટેની ગૌશાળા પણ ચલાવે છે. સાધુ સંતો અને યોગીઓની સેવા પણ કરે છે. લોકોની ચિંતા કરી ઊંચા નીચાના ભેદભાવ રાખ્યા વગર સેવા કરે છે, તો હિન્દુ મુસ્લિમ દરેક ધર્મના લોકો સંતને માને છે.
જનતા છે, જનાર્દન છે, દેશ છે. અત્યારે રાષ્ટ્ર દેવો ભવ, તો રાષ્ટ્રની સેવા કરવા માટે, દેશની સેવા કરવા માટે જનતા જનાર્દનની ઈચ્છા થશે અને જનતા આપણી સેવાની ખૂબ સારી પ્રશંસા કરી રહ્યું છે, ત્યારે જનતાની ઈચ્છા થશે, જનતાનો આદેશ થશે અને સબકા સાથ સબકા વિકાસનું જે મહાન મંત્ર લઈને આપણા સંપૂર્ણ વિશ્વના સૌથી લોકપ્રિય, લોકલાડીલા, જનજનના હૃદય સમ્રાટ એવા ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે મહાન કાર્ય ઉપાડ્યું છે અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સોમી જયંતિ ઉત્સવ ઉપર સ્વચ્છ ભારત અભિયાન, એક સ્વચ્છ ભારત કરીને મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતાના ચરણોમાં સાચી શ્રદ્ધાંજલિ આપવાની જે મહાન જનનાયક રાષ્ટ્રને માનનીય વડાપ્રધાને આપ્યું છે, એને પૂરણ કરવા માટે જો મારી સેવાની જરૂર પડશે, જનતાની ઈચ્છા હશે તો અમે સેવા કરવા માટે તૈયાર છીએ. અને શાસ્ત્રોમાં પણ અને લખ્યું છે કે સંતોની હાથમાં રામરાજ્યની સ્થાપના કરવા માટે જૂના જમાનામાં, પ્રાચીન કાળમાં રાજાઓ પણ સંતોને માર્ગદર્શન લેતા હતા. એટલે જનતાની સેવા કરવાની તક મળશે, જનતાની ઈચ્છા હશે, એમનો આદેશ હશે તો સેવા કરવા માટે અમે તૈયાર છીએ.
શું નામ છે બાબુ?
સ્વામીજી મહારાજ.
બાપુ, કદાચ તમને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય બનો તો તમારી પહેલી અપેક્ષ લોકોની અપેક્ષાઓ કેવી તમે પૂરી કરશો?
અત્યારે હાલ રાધનપુર સાંતલપુર વિધાનસભા ક્ષેત્રમાં સમસ્યા, એ પછીનું બીજું નંબરનું જે સમસ્યા છે એ અમુક વિસ્તારોમાં યાતાયાત કરવા માટે સડકની વ્યવસ્થા, તો પીવાનું પાણીનું સરહદી વિસ્તારમાં, કાંઠા વિસ્તારમાં, રણ વિસ્તારમાં, સાંતલપુર અને રાધનપુર બાજુના જે સરહદી વિસ્તાર છે, રણ વિસ્તાર છે, એ ગામડાઓમાં હજી પાણીનું, પીવાનું પાણીનું સગવડ નથી, પૂરી તરીકે થઈ શક્યું નથી. પીવાનું પાણીનું સૌ પ્રથમ પ્રાથમિકતા લોકોને ગામડે ગામડે સુધી સ્વચ્છ નિર્મળ પાણી પીવાનું મળે અને ખેડૂતોની જે સમસ્યા છે, ખેડૂતોની સમસ્યાનું સમાધાન થવું પડે અને શિક્ષણ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન સંપૂર્ણ શાસન સ્વચ્છ, પારદર્શી હોવું જોઈએ અને ભ્રષ્ટાચાર મુક્ત હોવું જોઈએ. લોકોને, જનજનના લોકોને પોતાનું એક એક રૂપિયાનો હિસાબ મળવો જોઈએ. લોકોને વિશ્વાસ હોવો જોઈએ કે આ વિકાસનું કાર્ય થઈ રહ્યું છે. બધાને મનમાં એવું થવું પડે કે અમારું વિકાસનું કાર્ય થઈ રહ્યું છે. જનજનનું સરકાર હોવું જોઈએ, જનજનના લોકો નાયક નહીં, લોકસેવક હોવું જોઈએ. એવું સેવા અને યુવા વર્ગોની જે ખાસ સેવા છે, યુવા વર્ગોની જે સમસ્યાઓ છે, દલિત પછાત વર્ગની જે સમસ્યાઓ છે, ખેડૂતોની જે સમસ્યાઓ છે, જનજનની સમસ્યાઓ ઉપર એમાં સૌથી પહેલાં શિક્ષણ, સંસ્કાર, રોજગાર અને પીવાનું પાણી, આ પ્રશ્નો ઉપર આપણે સૌથી પહેલાં યુદ્ધના ધોરણે અને હિન્દુત્વના જે મુદ્દા છે એ ઉપર, એ વિષય ઉપર પણ કરીને માનનીય વડાપ્રધાને જે આપણે મહામંત્ર આપ્યું છે, સૌનું સાથ સૌનો વિકાસ, બધાનો વિકાસ થવું પડે. વિકાસ, વિકાસ અને વિકાસ, વિકાસ સિવાય બીજું કોઈ પ્રશ્ન ઉપર આપણે વિચાર કરવાનો નથી. બધાનો વિકાસ થવું પડે, એના માટે આપણે દિન રાત ચોવીસ કલાક આપણે સેવા કરવા માટે તૈયાર છીએ.
ભરત સથવારાનો રિપોર્ટ, રાધનપુર.